સતાર બાપુની વાણી કે જેને જેને કહું એ કયું ન માને, મૂર્ખો ગણી મને મારે છે લાતું, નથી રહેવાતું હવે નથી રહેવાતું. જેસલની વાણી કે રોઈ રોઈ કોને સંભળાવું, મારું રુદિયો રોવે માઈલો ભીતળ જલે. અમરમાની વાણી કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે. સંતો તો રોયા છે, પણ હવે આપણને આંખ ન ઉખડે, હું કરવું ભલા? એની માટે જ બાપુ હું એટલા માટે જ કહું છું કે સંસ્કાર વગર બાપુ આ સમજાય નહીં. અને બાપુ સદગુરુ ક્યાં ગોતવા લ્યો, હાલો ક્યાંક ઠેકાણું તો જડવું જોવે ને. અત્યારે તમે જુઓ ચારેય બાજુ વંટોળિયા ચડે, સ્વાધ્યાય વાળા ગાયન પાવો, સ્વામિનારાયણ વાળા ગાયન પાવો, સતકેવલ વાળા ગાયન પાવો, ઉગમ વાળા ગાયન પાવો. આપણે તો સારું વંટોળિયા ચડ્યા, ચિંતા જ આવું આમાં કાંઈ છે જ નહીં ભલા. એમ સદગુરુ બાપુ ભજનના ભરોસે મહાપુરુષો કહે છે, સવારામાં કીધું ને, ભજનના ભરોસે રેજે અંતે ઈનર હોપસે અમર બીજક હાથ લાગ્યું એને કાળ. ભજનનો ભરોસો રાખી સદગુરુ મહારાજ જે કહે ને એ માર્ગે હાલતા થઈ જાવ. સદગુરુ કે ઈ કરાય, કરે ઈ ન કરાય, હલવાવું ન હોય તો. સદગુરુ કરે ઈ કરવા ગયા ને કેટલાય હલવાના છે, તમને ન ખબર હોય મારી ભેગા હું દેખાડું કે આ જો હલવાઈ ગયા. સદગુરુ કે ઈ કરાય, કરે ઈ ન કરાય. અને એનો ભરોસો રાખી અને બાપુ હાલતા થઈ જાવ. વહેલો મોડો આંગળી પકડનારો મળી જાય, મળી જાય, મળી જાય. આ જેસલ સતી તોરલને અહીંયા ચોરી કરવા ગયો હતો, આખી દુનિયાને ખબર છે. એ ઘોડીએ ખીલો કઢાવ્યો ને હથેળીમાં ખીલો ધરબી દીધો ને ત્યાંથી ગુરુ મરી ગયા, લ્યો મેળ પડી ગયો. સમય પાકશે ને ત્યારે ગુરુ ગમે ત્યાંથી મળી જાય, પણ આનો ભરોસો રાખીને હાલતા થઈ જાવ બસ. કહેવાનો મારો અર્થ એક ફરમાઈશની, બાપુની ફરમાઈશ હતી, હું એક વાત કરી દઉં કે બે ખેતરવાની માથે એક મોરલો બોલતો હતો અને અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી. જો આ અમુક વાતો બાપુ ભલે બે દી પછી સમજે, ચિંતા ન કરતા. બે ખેતરવાની માથે મોરલો બોલતો હતો અને આ કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે, કોણ બોલતું હોય છે? એને ખબર નહોતી મોર બોલે. વરસાદ ઝરમર ઝરમર વરસતો હતો. એ કે વરસાદ રહી જાય મારે જોવા જવું છે કોણ બોલે છે. ઘડીક થયું ને તો મોરલો બીજી વાર બોલ્યો, પણ ત્યાં તો કહું મરી તૂટવા હો કોયલને કે મારે જોવા જવું છે, વરસાદ રહી જાય ધારું. પણ મોરલો જ્યાં ત્રીજી વાર બોલ્યો ને ત્યાં કોયલે નક્કી કરી લીધું કે જે હોય મારે એના લગ્ન કરી લેવા. બાપુ મનથી વરી ચૂકી હો કોયલ. અને ઘડીક થયું ને વરસાદ રહી ગયો અને કોયલ મનાણી ઉડવા જે દિશા ઉપરથી અવાજ આવતો હતો, પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘુવડ આવીને બેસી ગયેલો. એટલે કોયલ અહીંયા આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતી, કોણ બોલતું હતી? કે ભાઈડો બોલતો કે શું કામ?
કોયલ વિચાર કરે કે આનું મોઢું જોયું તો ખાવા મળે એવું નથી, ભગવાન આને કંઠ કેવો આપ્યો હોય કે એને ખબર જ નથી બોલવા વાળો વિયો ગયો. એ કે શું હતું? એ કે કાંઈ હતું નહીં, હું તમારા અવાજ ઉપર મોહિત થઈને હું તમને વનથી વરી ચૂકી છું, મારે તમારે લગ્ન કરવાના. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, રડતું રડતું હામું આવ્યો. ઘણા એનો એમ જ મેળ પડી ગયો. એ લગ્ન કર્યા ને પછી કોયલ સ્વામીને એને કહે છે કે સ્વામીનાથ, મને આ લગ્નનો મોહ નથી, બોલો જ ખરા એક જ વખત, મને તો તમારા અવાજનો મોહ છે. એટલે ખોટા હોય તરત માર્ગ કાઢ લે ને. એ કે હું તો વરમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું? કોયલને એમ થયું કે વરે તો કાલ વ્યુ જાય, 2 મહિના 4 મહિના 8 મહિના ફરીને મીડો હાથ ધડુકવા, વીજળી મનાણી આપને ચીરવા, ધરતી ઉપર ફોરા મીંડા પડવા. તઈ કોયલ કહેશો કે સ્વામીનાથ હવે તો બોલો, આ ફરી નહાડ આવ્યો. પછી તો બોલવું પડે. ખોખો ખો બોલ્યો ને 2.5 મણનો નિહાકો મૂક્યો કે આવી છેતરવી હતી મને પહેલા તો કહેવું હતું. આપણા ઘરે જોવો ને કેટલી કોયલો નથી હલવાની, નકરી કોયલો હલવાની છે એવું નથી હો, કેટલાય મોરલા ચીબરીમાં હલવાના છે. એટલે મહાપુરુષો કહે છે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ બે માણસ જો હરખા હોય ને તો જીવવાની મજા આવે, બાકી જીવે છે આખી દુનિયા, બાકી વાતમાં કાંઈ છે નહીં. શિયાળીઓ સીમ કોર તાણતું હોય, કૂતરું ગામ કોર તાણતું હોય, બાપુ અહીંયા પરજા થાય તે પરજા જેવી થાય. તમે જોજો નાના નાના છોકરા બહાર બાપુ ખરાબ બોલતા હોય ને તો સમજી લેવાનું કે એની મમ્મી ને પપ્પા બોલતા હોય તો જ આ બોલે, નકર બોલે જ નહીં. આપણે એમ કહીને કે એ આમ ન બોલાય તો છોકરા આપણે આમ થાય કે મારી મમ્મી ને પપ્પા બોલે છે એ કઈ નથી કહેતા, આ કેમ ના પાડતા છે? છોકરાને ખબર જ નથી સારું શું ખરાબ શું, એ આપણે જ શરૂઆત કરીએ છીએ. આપણે જેવા બાપુ સંસ્કાર પાડો ને એવા જ સંસ્કાર પડે એવું છે. એટલા માટે મહાપુરુષો ખૂબ બધું ઘણું બધું કીધું છે, પણ હવે એક કડી કહી અને પછી વસંતભાઈને આપણે સાંભળવા છે. મેં હવે એક વધારે સમય લઈ લીધો, પણ એક કડી કરી અને પછી વસંતભાઈને આપણે સાંભળીએ. દાસ સવો ફૂલગરજી ચરણે અમે કેને કરીએ વા, એ યુવા ઘાયલ ગાને વખાણે વખાણે રે. જો વાણી જેટલી જેટલી છે ને, મેં હમણાં વાત કરી હતી, કારણ કે વાણીમાં તમે જો ઉતરો ને તો જ તમને મજા આવે. વાણીનું મંથન ન કરો ને તો તમને મજા ન આવે. કારણ કે જે ભજન છે, સાખી છે, સંત છે, લોકગીત છે ને બાપુ, અહીંયા વાતું પડી છે, એમ નામ કોઈ દી આ બને નહીં. સંતોએ બાપુ છે ને જ્યાં જ્યાં ભજન બન્યા છે ને ત્યાં બાપુ અંદરની સંતોની વેદના છે, જ્યાં જ્યાં પ્રસંગો બન્યા છે ને ત્યાં ભજન બનાવ્યા છે.
આ સતી તોરલ જેથી વાયકે ગયા ને તેથી જાડેજા વાંહે બાપુ એનો જવાનો સમય થાય ને સતી તોરલને કીધું કે તમે વાયક ઝીલું છે, જાઓ, મારી તબિયત બરોબર નથી. અને સતી તોરલ ગયા ને પછી જાડેજો બાપુ એ વાણી કરે, રોઈ રોઈ કોને સંભળાવું મારો રુદિયો. તોરલ તમે મને ન મળ્યા હોત તો મારી દશા શું થાત? હું મરી જાઉં એની મને પરવા નથી, પણ હું મરી ગયો હોય ને અને તમે આવો ને તો કોઈ એમ કે જેસલ ગુજરી ગયો તો મારી સમાધિ માથે બે ગાયત્રી તો સંભળાવજો, મારા જીવની ગતિ થઈ જાય. બાપુ જાડેજો ક્યાં પૂગ્યો હોય છે? એમ નામ ભજન ન બને. જાડેજો અને સતી તોરલ બે જદી વાયકે ગયા અને વાયકમાં પછી રસ્તામાં એક પ્રસંગ બન્યો, વાત મોટી છે, પણ એ સતી તોરલની ગાહડી બાંધી અને જેસલ બાપુ ગતમાં આવ્યા અને ગતમાં આવી અને પછી ગાહડી ઉતારી અને ગત પૂછે છે કે તમે આવ્યા ને તોરલ? તો કે આ ગાહડીમાં છે બધું. એ ગાહડી ખોલીને આખી ગત આરાધ કરે છે, જે તોરલ જાગતા નથી. ત્યારે જેસલ કહે છે લાવો એ વાણી, એ એકતારો લાવો મારી પાસે. અને અહીંયા બાપુ જેસલ વાણી કરે, પીરજી પુકારે મુજા ભાવરા, સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય. જો બાપુ વાત ઉપર ધ્યાન આપજો, સતી તમારા ધર્મને કીધું, તમારા ધર્મને સંભાળો, આપણો ધર્મ ન કીધો. બે ભેગા હતા સતી. જો આ શબ્દની બાપુ મારા મારી છે, સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. અને છેલ્લે જેસલે કીધું કે સધીરના અહીંયા મૂકવા આવ્યો તેથી મારામાં જો હલકો વિચાર ન આવ્યો હોય તો જાગી જાઓ. બાપુ તોરલ ફડાક લઈને બેઠા ત્યાં એને પ્રમાણ કહેવાય. એમ નામ ભજન બનતા હોત ને તો આખી દુનિયા અત્યારે બાપુ બુદ્ધિશાળી છે, એક ભજન બનાવીને મૂકો બજારમાં હાલે. સતી તોરલ વાયકમાંથી આવ્યા ને અહીં ખબર પડી કે જેસલે સમાધિ લીધી. આખી ગત બાપુ અહીંયા જાય અને અહીંયા વાણી બને. સતી તોરલ ગાય છે કઈ તાલને તંબુરો સતીના હાથમાં, સતી કરે અલખનો આરાધ. જાડેજા મેવાડમાં તમે શું બોલ્યા હતા, દુનિયા મને કાળી કહેશે. ધરતી ફાડીને બાપુ બહાર હાથ કાઢીને કીધું કે હું તમારી ભેળો છું, આને પ્રમાણ કહેવાય. એમ નામ તો બાપુ ભજન નથી ઉતરતું મગજમાં. ભજનમાં બાપુ ગોળ બંગાળનો રાજા ગોપીચંદને 92 લાખ માળવાનો ધણી ભરથરી બાપુ વિયાઈ ગયા, એને કંઈક તો નક્કી થયું હોય છે ને, આપણને હજી નક્કી જ નથી થતું. ભલા.